જિજ્ઞેશ કલાવડિયા, અધ્યક્ષ, RAJKOT યુથ ક્લબ. RAJKOT યુથ ક્લબના સૌજન્યથી તાજેતરમાં અંબિકા ટાઉનશીપ વિસ્તાર, મવડી, નાના મવા, મોટા મવા અને આસપાસના બસોથી વધુ સોસાયટીઓ અને ફ્લેટ ઓનર્સ એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને આગેવાનશ્રીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં સર્વાનુમતે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ પુરુષોત્તમ રૂપાલા સાહેબને સમર્થન જાહેર કરેલ છે અને આગામી ચૂંટણીમાં રૂપાલા સાહેબને જંગી બહુમતીથી પાંચ લાખથી વધુ લીડથી વિજેતા બનાવવા માટેની સંકલ્પ કરેલ છે.
અહીં પોસ્ટર પણ લાગી છે, શું કહેશો?
આ વિસ્તારની અંદર RAJKOT યુથ ક્લબના સૌજન્યથી બસોથી વધુ બેનર્સ, પોસ્ટર, હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે પુરુષોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં અને આ વિસ્તાર વિકાસ તરફ ખૂબ પૂર ઝડપે આગળ વધી રહ્યો છે ત્યારે કેન્દ્રીય મંત્રી જેવા ઉમેદવાર RAJKOTને મળ્યા છે અને આ વિસ્તારના વિકાસ માટે અમે એમને સમર્થન આપીએ છીએ.